સમય. બે ત્રણ દિવસથી પગનો દુખાવો વધી ગયો હોવાથી મને નીચે બેસવામાં તકલીફ પડતી હતી. આજે સવારે દેવાંગે છાપું વાંચી લીધા પછી મોબાઈલ સાથે સમય પસાર કરી રહ્યો હતો ત્યાં મારી પત્ની સ્મિતા બોલી, બેટા, નવરો બેઠો છે તો પૂજા કરી લે, તારા પપ્પાને નીચે બેસવામાં ઘણા સમયથી તકલીફ પડે છે. તે બોલ્યો, મમ્મી, મારી પાસે સમય નથી. મારે ઓફિસે જવાનો સમય થશે, હજુ મારે નહાવાનું બાકી છે, દાઢી કરવાની પણ બાકી છે. તે પોતાના કામ ગણાવવા લાગ્યો. એ આગળ બોલ્યો, એક કામ કર, તું જ પૂજા કરી લેને, પપ્પાને પગ દુખે છે ત્યાં સુધી. સ્મિતા બોલી, તારું ટિફિન અને પછી ઘરકામમાંથી નવરી પડું ત્યાં અગિયાર વાગી જાય છે. હું બંનેની ચર્ચા સાંભળતો હતો. આમ તો ઘરમાં શાંતિ જોઈતી હોય તો બે વ્યક્તિ સામાન્ય ચર્ચા કરતી હોય ત્યારે વચ્ચે કૂદવું ન જોઈએ, પણ આ તો મારો ભગવાન વચ્ચે આવ્યો એટલે હું મજબૂર થયો. મારો નિયમ છે, ભગવાનનું કોઈ પણ કાર્ય કરવા માટે અથવા દેવસ્થાને જવાના સમયે કોઈને સાથે આવવા આગ્રહ ન કરવો જોઈએ. આ તો શ્રદ્ધાનો વિષય છે, કોઈને અનિચ્છાએ સાથે લઈ જવું કે ધાર્મિક કામ કરાવવું એ ઈશ્વરનું અપમાન ગણાય. મંદિરે સાથે આવવાનું કહેશો તો સાથે ન આવવા માટે દસ કારણ બતાવશે, પણ તમે કહેશો આજે પિક્ચરની ટિકિટ બુક કરાવી છે તો અડધી કલાક પહેલાં તૈયાર થઈ બેસી જશે. મેં સ્મિતાને કહ્યું, તને કોણે કીધું હું નીચે બેસી શકતો નથી? અને જો, આજ પછી ઘરની પૂજા માટે ચર્ચા ન થવી જોઈએ. પૂજા કરવા માટે આગ્રહ કરવો મને પસંદ નથી, તું જાણે છે, ઈચ્છા વગરનું કોઈ પણ કાર્ય બોજારૂપ લાગે છે. મહાદેવજીના મંદિરમાં શિવલિંગ ઉપર નળ મૂકી શકાય, ભક્તો આવી નળ ઉઘાડ-બંધ કરી શકે. પાણી જ ચડાવવું છે ને, લોટાની ક્યાં જરૂર છે? પણ ભાવ, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એક લોટાથી કે એક ચમચીથી કરેલ અભિષેક નળ મારફતે ચડાવેલ પાણીની કિંમત કરતાં અનેક ગણી વધારે છે. લોકોની વ્યસ્તતાની વાત જ ન કરીશ. મોબાઈલ અને ટીવી પાછળ એટલા વ્યસ્ત છે કે મંદિરમાં આરતી સમયે ભગવાન અને પૂજારી સિવાય કોઈ હાજર ન હોય.
બસ તાંત્રિક સાધન મૂકી દીધું એ ઘંટ ઢોલ વગાડ્યા કરે. મંદિર હોય કે પૂજા, પ્રથમ ભાવ ઉત્પન્ન થવો જોઈએ અને એ એકદમ ઉત્પન્ન નથી થતો એ માટે તન અને મનની હાજરીની જરૂર પડે છે. પ્રથમ તનથી ઘરની પૂજા હોય કે મંદિર, ત્યાં હાજર થવાની આદત કેળવવી પડે એટલે મન ધીરે ધીરે એ કાર્યમાં જોડાવા લાગશે. તન અને મન જ્યાં સુધી ઈશ્વરને સમર્પિત ન કરો ત્યાં સુધી કરોડો રૂપિયાની ભેટ ચડાવો કે દાન કરો એ વ્યર્થ છે. કારણ કે તમે જે ધર્માદો કરો છો એ મંદિરના ખર્ચા જેવા કે સ્ટાફ અને પૂજારીના પગાર તથા અન્ય ખર્ચ ચલાવવા માટે વપરાય છે. ભગવાનને પોતાનું ઘર ચલાવવા આપણા ધર્માદાની ક્યાં જરૂર છે? એ તો માત્ર ભાવનો ભૂખ્યો છે. એ તો આપવા બેઠો છે. જે દિવસે હિસાબ કરી લેવા બેસી જશે ત્યારે એકેય ઊભો નહીં રહે. મેં દેવાંગને જોઈ કહ્યું, બેટા તું ઓફિસે જવાની તૈયારી કર. તારી માની વાતને ગંભીર ન લેતો. તારી પાસે સમય નથી તો મારો ભગવાન ક્યાં નવરો બેઠો છે? એ તો આખી સૃષ્ટિ ચલાવે છે છતાં ભક્તની એક સાચા દિલની પુકાર સાંભળી હાજર થઈ જાય છે. એ એવા સમયે કદી કહેતો નથી મારી પાસે સમય નથી. મેં કહ્યું, બેટા એક વાત યાદ રાખજે, જે વ્યક્તિ પોતાની વ્યસ્તતા વચ્ચેથી પણ ઈશ્વર માટે થોડો સમય ફાળવતો નથી એ વ્યક્તિની તકલીફ કે મુસીબત સમયે ઈશ્વર પણ પોતાનો સમય ફાળવતો નથી. દુનિયામાં કોઈ એવી વ્યક્તિ હજુ જન્મી નથી જે ચોવીસ કલાક વ્યસ્ત રહેતી હોય. વાત અહીં પ્રાયોરિટીની આવીને ઊભી રહે છે. તમારી પ્રાયોરિટીની લિસ્ટમાં ઈશ્વર પ્રથમ હોવો જોઈએ અને ત્યારે જ મુસીબત સમયે ભગવાન પોતાની પ્રાયોરિટી બદલી આપણી મુસીબત સમયે આપણાથી પહેલા પહોંચી ગયો હશે. દેવાંગ સમજી ગયો હતો પપ્પા શું કહેવા માંગે છે. એ પોતાની રૂમની અંદર કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર આપ્યા વગર જતો રહ્યો. સાંજે ઓફિસેથી ફોન આવ્યો, પપ્પા મોડું થશે, આજે ઓફિસમાં કામ છે. રાત્રે ઘરે આવી પોતાની બેગ મૂકી બોલ્યો, બોસ નવરો છે, કાલે રજા છે છતાં અમને બોલાવ્યા છે. આજે પણ કામ વગર બેસાડી રાખ્યા.
હું ધીરું ધીરું હસીને બોલ્યો, પૂજાનો ભગવાન કે મંદિરનો ભગવાન બોલતો નથી એટલે આપણે આપણી ઈચ્છા મુજબ વર્તન વ્યવહાર તેની સાથે કરીએ છીએ. જે દિવસે એ સત્ય બોલવા લાગ્યો ત્યારે મંદિરના પગથિયાં કોઈ નહીં ચડે. બીજા દિવસે અચાનક વહેલી સવારે પૂજાના રૂમમાંથી કટોરીનો અવાજ આવ્યો. મેં બાજુમાં જોયું તો સ્મિતા ઊંઘતી હતી. ઘડિયાળમાં જોયું તો સવારના સાડા પાંચ વાગ્યા હતા. હું ઊભો થઈ પૂજાના રૂમ તરફ ગયો. મારી આંખો ભીની થઈ. દેવાંગ ભગવાનની પૂજા ભાવથી કરી રહ્યો હતો. મેં તેના માથે હાથ ફેરવી કહ્યું, બેટા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તેણે મને વળતો જવાબ આપ્યો. જ્યારે સવારનો ચા નાસ્તો કરવા અમે સાથે બેઠા ત્યારે દેવાંગ બોલ્યો, પપ્પા, ગઈકાલે મેં મમ્મીને પૂજા માટે મારી પાસે સમય નથી કીધું પછી મને દુ:ખ થયું. ઓફિસમાં ત્રણ કલાક બોસના કહેવાથી કામ વગરનો બેઠો. આજે રજા હોવા છતાં મારે જવાનું છે. મને થયું ભગવાન બોલતો નથી એટલે મારે ગમે તેમ વર્તન વ્યવહાર તેની સાથે કરવાના? મને સમજાયું આપણે વ્યસ્ત, મસ્ત અને તંદુરસ્ત રહીએ છીએ તેની પાછળ પણ ઈશ્વરનો સંકેત અને આશીર્વાદ છુપાયા હોય છે. પપ્પા, તમારી શ્રદ્ધા અને વિશ્વાસે ઘરને એક મંદિર બનાવી દીધું છે. આપણા ઘરમાં સુખ, શાંતિ, સંતોષનો નિરંતર પોઝિટિવ ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે. તો મને પણ થયું એ વહેતી ગંગામાં હું પણ થોડા છબછબીયા કરી આનંદનો અનુભવ કરી લઉં. હું હસી પડ્યો. પપ્પા, તમે મને કાલે છેલ્લા શબ્દો કીધા હતા તેણે મારા અંતરાત્માને જગાડી દીધો. આપણે વ્યસ્ત છીએ તો ભગવાન ક્યાં નવરો છે? આપણી તકલીફ સમયે એ પણ વ્યસ્ત રહેશે. મેં પૂજાના રૂમ તરફ નજર કરી. ભગવાનને કીધું, આવા સકારાત્મક વિચારો આવવા એ પણ તારી કૃપાનો એક ભાગ છે. મેં કીધું, બેટા, તારામાં આવેલ પરિવર્તનથી હું ખુશ છું. પ્રાર્થના કરવા માટે વ્યક્તિનું મંદિરમાં હોવું આવશ્યક નથી પણ વ્યક્તિના મનમાં ઈશ્વરનું હોવું આવશ્યક છે.
હું હજુ પૂજા કરવા માટે સક્ષમ છું. હું એમ જલ્દી પૂજા છોડવાનો નથી. મારી અને ભગવાન વચ્ચે હરીફાઈ છે, કોણ કોણાથી વહેલું થાકે છે. મારા માટે પૂજા કરવી એ આનંદ છે. સંબંધો ક્યારેક બોજરૂપ બનશે, પણ પૂજા નહીં. મિત્રો, ઈશ્વરને ચાહવા હાજરીની ક્યાં જરૂર છે? હૈયામાં તો વસે છે એ, બહુ ક્યાં દૂર છે? મૂકી દઉં બાજી પર જીવ મારો, જો ઈનામ તું હોય. ખર્ચી નાખું જિંદગી આખી, જો પરિણામ તું હોય. દુનિયાની સૌથી સુરક્ષિત વીમા પોલિસી છે ભગવાન પરનો ભરોસો.